મારા બેટા આટલી ઘડી હું સરપંચમાં હતો તાર મારી ચેડે ચેડે દસ દસ જણા ચેડે ફરતા હતા. આજ લાલભાઈ આવી ગયા છે છ મહિના, એમાં તો ઓહો કોઈ કોઈ પબ્લિક જ દેખાતી નહીં. પાંચસો પાંચસો મોણાની બેઠા હતા. આના આ રોમાજી આગળ પાછળ ફરતા હતા મારી કન, અને એ ખાલી છ મહિના પૂરતા પેલા આયા એ દેખાતા, રફુ ચક્કર થઈ ગયા. બોલો, હવે આ માણસ તો જો હવે એમના વાળા થઈ ગયા, મને એવું લાગે છે. હવે મારે જોવું તો છે જ, આ છ મહિના આવ્યા છે, છ મહિના હો કામ કરતા, અને પબ્લિકને બતાવવું છે મારે કે આ કેટલું કામ કરે ને મેં કેટલું કામ કર્યું તું, જોવું ને હું. હવે મારે તો અમે છોડવું પડશે એમને. હવે છ મહિના રિટાયર થયો એટલે એમને હાલ દઉં ચોપડા વોપડા બધા એમને લાલભાઈને આ તે આપી દઉં. એ લાલભાઈ આવીને સંભાળશી. આ જેટલું કોમ બાકી છે ને એ હું એમને સોંપી દઉં કે આ જગ્યાએ કોમ બાકી છે, આર્યું કોમ આટલે બાકી છે.
કારુજી
આવો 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 હળો,
હા હેલો હેડો હવે કાગળિયા ફાઇલ કમ્પ્લીટ રાખીએ.
લ્યો બેહો તાર હવે. હા, બધું હું કમ્પ્લીટ કરીને બેઠો છું.
હા,
હા, બેહો તમે, હેડો હવે સિટીમાં બેહો.
અમે તો બેહવાના જ છીએ હવે.
હા હા, હું સમજાવી દઉં તમારા છ મહિના તમારે.
છ થી છ મહિના હોય એટલે જ તમે હાર્યા છો. હજી તમે છ મહિના છ મહિના જ અઢી વર્ષ મારે છે, છ મહિના નહીં. ચમ બોલવામાં ભૂલ કરો ભલા મોણા? આ ગોમ વાળા એટલે જ તમને હરાયા લાગે છે. લો તાણે
અરે આ ગોમની પબ્લિક જ હાવ પેલી નીકળી, ન કે મારામાં આમ પાંચ વર્ષ રહ્યો તો સારું કામ કર્યું હતું તો આ તમારા અડધો વોટ પડી ગયા કે ના પડી ગયા?
એ પબ્લિકે તો બરાબર બધું બરાબર જ કર્યું છે. પબ્લિકે તો બધા વોટ કમ્પ્લીટ આલ્યા છે, પણ તમારે બોલવામાં લોચા વાગે છે એટલે જ પબ્લિકે તમને આ વખતે હરાયા છે. તમે તમે છ મહિના કૂટી રહ્યા છો. આ પાંચ વર્ષ પહેલા છો તારે તમે આ રહ્યા એ જ ગરબડ ગોટાળા કર્યા છે. અઢી વર્ષ બોલો, હજી અઢી વર્ષ.
હા હા, અઢી વર્ષ તમે પહેલા અઢી વર્ષ તમે કરી લો. હું શું કહું છું, અઢી વર્ષ મારે જેટલા કોમ બાકી છે એ હું તમને અત્યારે સમજાવી દઉં છું. આ જેટલો ચોપડા બપડો
બતાવો હેડો, ફાઇલ બતાવો હેડો, કેટલા તમે ગોટાળા માર્યા છે હેડો.
આ તો હું તમને જેટલું છે ને એ બતાવી દઉં, જેટલાથી કોમ બાકી છે અને જેટલાથી પડ્યું છે એ બધું તમે સમજાવી દઉં.
હા બતાવો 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 હેડો.
જો આ આ ગોમનાથી ગોદરેથી પેલી તળાવવાળી રોડ જાય છે કે નહીં જાતો, એ એ એ બાકી છે.
હા બરાબર, હા બરાબર જાય છે.
જુઓ, એ અડધો એ અડધો બાકી છે એમ કે હા, એટલે અધૂર કોમ બાકી છે ને, મજૂરિયા બહાર જાય એટલા અધૂરું બાકી એટલું પૂરું કરાવજો.
હા એ ચાલ, હા બરાબર હેડો. હા એ બાકી, ચલો હેડો. હા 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 બા હા બીજું?
પછી આ ગોમના ત્રણ બોર બનાવ્યા હતા આપણે, અને એમાં એક બોરનું બો ખારું બોણી નીકળ્યું છે એમાં.
હા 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 હા
હા, એ બોર ફેલ થયો. અને હવે બે બોર છે ને એમાં મોટર ઉતારી અને એનું ચાલુ કરાવવાનો છે. શું કીધું?
હા બરાબર.
અને આપણે પેલી મંદિરવાળો ગોમના ગોદરે જાય ને મંદિરવાળો, એ રોડ એ રોડ પૂરો કરાવવાનો હો.
હા ઓવે ઓવે હા
અને પેલે ગોમની ગટરો આપણે હરખી કરાવવાની હતી, ખોદાય છે ખબર લાઈન?
તો તમે તાને શું કર્યું? તમે પાંચ વર્ષ સુધી તો ગટરો ગોમની હમી નહીં કરાવી, ખાલી રૂપિયા ખાધા જ છે શું?
ના ના, કોઈ રૂપિયા ખાતા નહીં,
તો આ બધા કોમ છે અધૂરા પડે પડિયા રાખ્યા છે. ટેન્ડરો બધા સરકાર તમને આલે છે, ટેન્ડરો પાસ થયા છે બધા, તો આ કોમ પૂરું થઈ જવું જોઈએ ને.
પણ ચાલુ છે. આ કેવું છે મજૂરી, હવે આપણે બારના મજૂરિયા લાવવાના, મજૂરિયા કોમ પર જતા રહે છે અડધું રૂએ એટલે.
હા રેડો, એ તો હું પૂરું કરી કાઢીશ, બરાબર છે.
હા
પણ પેલા મનોજીના રોમાજીના ઘરની પાસે જે વેણ પડે છે એ વેણને પૂરણ કેમ નહીં કરાયું હજી તમે?
હા હા, એ ટેન્ડર પાસ થવાનું મેં સહીઓ કરી કાઢી છે. ટેન્ડર પાસ થાય ને આગળથી એ પ્રમાણે આપણે કોમ ચાલુ કરવાનું છે.
અરે ભરે કારુજી, શું કહેવાય જુઠ્ઠું બોલો છો? ટેન્ડર તો કાનનું પાંચ વર્ષ તમે હતા ત્યારે એ પાસ થઈ ગયેલું છે. મેં હું બધું જ આગળ જોઈને આવ્યો છું, બધું નક્કી કરીને કમ્પ્લીટ આવ્યો છું. એમ સિવાય તમારી જો ફાઇલ લેવા નહીં આવ્યો હું.
હા તો પણ હવે તમે અઢી વર્ષ રહેવાના છો ને, એટલે તમે આ બધું પૂરું કરો. તમે અઢી વર્ષમાં જેટલું કરો છો ને એ હું જોઈ લેજો અને ગામની પબ્લિકે પણ જોઈ લે.
હા તમે ત્યાં જોઈ લેજો લાલભાઈ શું કરે ગોમનો વિકાસ. જો લાલભાઈ ગોમને જો સિટી જેવું ના બનાવે ને તો આ લાલભાઈ નો કાઢી નાખું હું.
હા તો બનાવી નાખશો તમે, રેહો વાંધો નહીં, મીચો ના પાડી કહો.
અરે પાંચ વર્ષ હું રહી જા, અઢી વર્ષમાં એવું કામ કરીશ ને ગોમના વિકાસ વિકાસ કરી નાખીશ. જે જગ્યાએ રોડ નહીં હોય ને એ જગ્યાએ રોડ બનાવી દઈશ, જે જગ્યાએ ખાડા છે એ જગ્યાએ હું પૂરણ કરાવી કમ્પ્લીટ બનાવી દઈશ બધું.
બસ તાર એવું જ કરવું છે. ગોમના પાસે મેં કર્યું તું ને એવું કરજો તમે તાર. ગોમના કર્યું ગાડી ના આવી જો, બસ બીજું કોઈ નહીં.
તમે કરો તમે કરો એવું મારે નહીં કરવાનું. તમે તો બધા ખાધા જ છે રૂપિયા, એમને એમ તાજા માજા નહીં જાય. ઘેર બંગલો એમને એમ નહીં બનાવી દીધો, ઊભો નહીં થયો. આ રેડો સીટ છોડીને ઊભા થઈને ના કરવાનું કરો હેડો.
આ આ તાજા માજા થયા હોત ને, ખાધું હોત ને, હમા થયા હોત ને તો આવા ના હોત યાર. તમે ચમ થોડું સમજતા નહીં? લ્યો હળો, આ બધું જોઈ લેજો.
હા રેડો હવે તો
અને ફાઇલ અને બધા અડધા ચોપડા આમાં છે. આ ઠેલામાં ઠેલો કાઢો બાદ હો, એ બધું જોઈ લેજો ને જે હોય સંભાળી લેજો.
હા બરાબર, તો બધું કમ્પ્લીટ જોયેલું હેડો. હા હો, સારું સારું હેડો.
ખાલી અઢી વાર તમે તાર સંભાળો, કેવું સંભાળો.
અરે અઢી વારમાં તો હું ભૂકા કાઢી નાખું ગોમના, તમે શાંતિ રાખો છો. રોડ ને બોર્ડ બધું કમ્પ્લીટ ના કરી નાખું તો કહેજો.
આ હું અહીં બેસતો હતો ને તો અહીંયા પાંચસો પાંચસો મોણા બેઠો હતો. તારે એક દેખાય છે આ કાઢેલું ખાલે પડ્યા બધી પબ્લિક જુઓ દેખાય છે.
હા તે પાંચસો માણસ ચમ આવતું હતું એ તમને નહીં ખબર હોય.
કેમ આવતું તું?
તમારી જોડે મલાઈ ખાવા આવતી હતી, રૂપિયા તમારા જોડે લેવા આવતા હતા કે કારુજી છે ને, ચલો છેતરી છેતરીને રૂપિયા લઈ લો. તમે વસ્તીને રૂપિયા ચાલ્યા છે, કોઈનું કોમ નહીં કર્યું એટલે પબ્લિક નહીં આવી. સમજ્યા? જો મધ હોય ને તો મોસે હોય, તો મધ જતું રહ્યું તો મોસે જતી રહી.
હા એ તો હું તો બધા માટે, મારા માટે ઘરનું નતો કરતો, હું બધા પબ્લિકનું કરતો હતો. કોને ઘર પડી ગયું હોય ચાલો તો એને એમ કે તરત મારા ખુદના કાઢીને પૈસા આલી દેતો હતો.
ઓય તમે તો જબર બંગલા બનાવી આલ્યા ઘરવાળાનો, બધા ગરીબોને જબર આખી સોસાયટી બનાવી, ગરીબ કલ્યાણ મેરાની જબર સોસાયટી બનાવી ગરીબોની તમે તો હો.
તો આ પેલું આખું પરું બંધાણું એમાં તો આખું અડધું તો બધાઈ ગયું છે ને.
ઓવે ઓવે હા હા તમાર તમારા રૂપિયા આખું પરું બંધાય નહીં, તમે અત્યારે દેવાદાર થઈ ગયા, વ્યાજ ભરો છો તમે, હે ને?
જો બંધાણું તો પછી તો મારે આખું મકાન નહીં, તમે ભાલ્યું જ છે, જોવો તો કહો.
હવે હા હા, એટલે તમે હાથે કહીને તો નહીં બનાવ્યું.
તો પછી
હવે વસ્તી ખબર ના પડે, વસ્તી છેતરી જ છે.
કશું છેતરી નહીં. તમે હવે સંભાળો, અઢી વર્ષ તો જોઈ લો.
હો હવે શાંતિ રાખો, હવે એડવાન્સ કરો.
હાલો, હા હેડે અમે તો હવે અઢી વર્ષ સંભાળો.
હવે લઈ લઈને બેસી ગયા હો રૂપિયા દાબી દાબીને, પાછા કે મેં ગરીબોના ઘર બનાયા. સરકાર પૈસા આલે, તમે તો ઘરના પૈસા કાઢીને ઘર બનાવ્યા, તમે તો દેવાદાર થઈ ગયા ને, ઘેર બંગલા બનાવી હેચકા બોધ્યા છે. જો કે આયા હે છેતરવા હોય કે લાલભાઈને, એમને કોઈ નહીં. અઢી વર્ષ હવે બેઠા, અઢીના પાંચ વર્ષ હું પોતે જ લેવાનો હું. એટલે ખોટા ખોટા કોમ કરી કરીને બેઠા, ખોટા ચોપડા ચિતરી કરીને બેઠા, જે ટેન્ડર પાસ થઈ ગયા એ કોમે પૂરું નહીં કર્યું, એ રૂપિયા ખાઈ ખાઈને બે ગયા મારા ઓરસિયા. અને કારુજી, આપણે તો ગમે તે માણસ આવે આપણા તો એક ઓફિસે, એનું કામ આપણે કરવાનું જ છે. આપણે સહી સહી જ કરવામાં આપણે શું વાંધો છે? એનું કામ થતું હોય બચારાનું, ગરીબનું, તો પહેલાં ઊભું રહેવાનું આપણે કોમમાં, કોઈને ના પાડવાની જ નહીં. આપણે સારું સારું બનીને જ રહેવાનું છે કોમમાં. હા, ગમે તે આવે ને સેવામાં પહેલાં ઊભું રહેવાનું, એક રૂપિયો ખાવાનું નહીં. ટેન્ડર આવ્યું રોડનું તો બધે બધા પૈસા વાપરી દેવાના. કે ગોમો કેમેરા બેમેરા સ્કૂલો ને હાઈસ્કૂલ બાસ્કૂલ બધું કમ્પ્લીટ કરી દઈએ. એકથી બાર ધોરણની હાઈસ્કૂલ બનાવરાવી દેવી છે ગોમો, એટલે છોકરું આપણું બહાર ભણવા ના જાય, ગોમો ગોમો ભણે, ગોમનો વિકાસ જ કરવો છે બસ. હવે મને મારું કામ ચાલુ કરવા દો.
જો હેડ્યા
ઓહો, હારી ગયેલા સરપંચ આયા, લ્યો, હારી ગયેલા સરપંચ આયા, આમાં ભેગા થયા રસ્તામાં. શું કહો, હારી ગયેલા સરપંચ કેમ છો?
હારી તો તમારા કારણે અડધો વોટ અમારા કંથી જતા રહ્યા, નકે તમારે તમે બે મકા પૈસા ખાતા હતા, ખબર છે? ઈ મકાઈ ખાતા હતા, આ મકાઈ ખાતા હતા, અને મને ખોટો હરાયો તમે પાસે રહીને.
તમે તેમ હાર્યા ખબર હે? તમારા લખણના હિસાબે હાર્યા હો તમે. તમે છે ને કોઈ વસ્તુ સારું કરી જ નહીં, વસ્તી હું ખાલી જોઈ પણ કોઈ કામ જ નહીં કરે, એટલે તમે હારી ગયા હો. વાત કરો હતી.
હા, તમારા જેવા લાલચુડા હોય એટલે આવા ઘણા ઘણા લાલચુડા હતા ખાવા વાળા જ, એટલે મારે હારવું પડ્યું. નકા પાંચ વર્ષ કેવું હેડતું તું, કમ્પ્લીટ હેડતું તું.
શું આલી દીધું તમે? શું આલી દીધું? શું બંધાઈને બે ગયા? શું આલી દીધું કે હારે તમે એમ
તો પછી અહીંયા પેલા આપણે બેઠા હતા તારે તમે કીધું છું કે મારા મને પૈસા હાલજો, એટલે હું થોડો બધો વોટ અડધો લાવ્યો, અને ઓય આયા પછી તો તમે લાલભાઈ ના થઈ ગયા હતા.
તમે કોઈ આલ્યું નહીં, પછી અમે એવો એવો થઈ જઈએ ને ત્યાં તમે શું મને આલી દીધું? આલી દીધું કોઈ વાત કરો હોય છે? હાલો તો હવું હોય, હાલો.
હા, તો તમારા કારણે મારે હારવું પડ્યું. હવે આમાં અઢી વર્ષ એરિયા છે ને, અઢી વર્ષ એવું કામ કરાવે, કરાઈને કરાવજો કોમ.
તમે નથી કહેતો કે જોજે તમારે જોવું જોજો, હવે લાલભાઈ જીતશે. જો અમારે લાલભાઈ જીત્યા નહીં એમ સીતાના, અમે તો પહેલા એને જ ખબર હતી કે અમારે લાલભાઈ જીતશે, બીજું કોઈ નહીં જીતે. તમે તો નતા જીતવાના, અમે ખબર જ હતી. એવો હોય વાત કરો હતી.
એ તમારા મેઠુડાને કારણે અમારે હારવું પડ્યું. કોઈ આમ નકમ પાંચ વર્ષથી નતા તમે કમ્પ્લેન નતા આવતા.
એ તો હારેલો માણસ ને બધાને એમ જ કે કે તમારા કારણે આયા.
હા, એ તો બધા કોમ પડે ને અધૂરા, એ તમે તાર કરાવી દેજો બધા જેવા કરે છે
હા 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 તો એ જ કરશે ને ત્યારે. હવે ખુલ્લો તમે કરશો અઢી વર્ષ એના જ કરવાના છે.
તારે. પછી ક્યાં ઘર ભરતા ના ને પોટલી પી પી પડ્યા ના રહેતા, પછી પાલટીઓ ના કરતા.
વાત કરો હતી. એ મેં ગમે તે કે તમે નહીં ગયો અહીં
તારે
કોઈનું
ઘર ભેગા થઈ ગયો, ઘર ભેગા થઈ ગયો.
સારું કરજો સારું. તો બંગલા બનાવજો, બંગલા ઘરના.
આયા તા બાપા જો ગઈ હે ચૂંટણી લડવા આયા હતા, આવી ગયા. તે જમન લાલભાઈ, હા હા પેલા બેઠા ગઈ. હેલો, હવે એની જોડે જવા દે અને થોડી થોડું માગણીઓ કરવા દે. શરૂઆત મારા ઘરથી જ કરવાની છે. જવા દે.
મારા બેટા કારોજી એવા ગડબડ ગોટાળા કરી કરીને ગયા છે ને, બધું રમણ ભમણ કરી. નવે છતી મારે એકડો ગુંડવાનું ચાલુ કરવું પડશે હવે. બધો નવો સુધારો મારા કરવાનો છે ગોમમાં. પાંચ વર્ષમાં શીખર શું કર્યું આ ધણીએ એ જ ખબર નહીં પડતી. હા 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 હા, આવો આવો મનુજી, આવો, રામ રામ, આવો આવો, બેહો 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 બેહો.
હા લાલભાઈ, હા હા, રામ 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 રામ. હા, નવા સરપંચ.
એટલે પહેલા બેહો, બધી ચર્ચા પૈ કરું.
ના ના, તમે બેહો, તમે બાકી એક વાત કહો તમે.
બેહો બેહો.
હા, કોટી જબરી લાયા હો તમે, વાહ ભાઈ વાહ.
અરે મનુજી, હવે તો તમારા પ્રતાપે વાજા ગાજા છે બધા, તમારા પ્રતાપે લીલા લહેર છે અને તમારા પ્રતાપે હું જીત્યો છું.
ના ભાઈ, મારા પ્રતાપે નહીં, વસ્તીના પ્રતાપે. આ વસ્તીએ તમને વોટ આલ્યા, તમારું કામ સારું જોયું છે એટલે.
તમે બેહો.
ના ના, એટલે ભાઈ હું આ ખુરશી બે શું કરે, મને તો ઢગલાન ઢાએ આવડતો નહીં, હું તો ભાઈ અંગૂઠા સાફ છું.
અરે બેહો. અરે ખાલી તમે ભલે ઢગલાન ડર્યા પણ મને હરખ નહીં માતો. તમે આજે મારા ઘેર એક મારી ઓફિસે પધાર્યા છે તો મૂળ આ ખુશ ખુશ ને આનંદ આનંદ થઈ ગયો. મારું દલડું ફાટું ફાટું થઈ રહ્યું છે આજે તો. હવે બેહો, ખાલી પાંચ મિનિટ તો બેહો.
મેં ખુશ ખુશ થઈ ગયો, રાજીના રેર થઈ ગયો. અમારે લાલભાઈ અમે બે ભેગા જ ભણેલા, આપણે બે ભેગા ભણે તાણ પછી.
ભેગા ભણેલા મનોજી, તમે ખાલી પાંચ મિનિટ બેહો તો મને હરખ નહીં માતો અત્યારે.
હા હા, મારી વઘારેલી ખીચડી તમે ખાઈ જતા ને તમારા મરચાં ન કરેલે હું ખાઈ જતો હતો નિહાળમાં.
ખાતા ખાતા એમ ચો ના છે, પણ તમે બેહો, બધી ચર્ચા કરીએ.
તાણ પછી કયો
બેહો, પાંચ મિનિટ ખાલી બેહો.
ના, હું બેસા સારું નહીં લાગ્યું. તમે બે હો, તમે સરપંચ કહેવાઓ, તમે બે હવે સારું લાગે, હું બે હવે ના સારું લાગે પછી.
હા, મારો ભાઈબંધ આજે આવ્યો, મારો ભેરું આવ્યો, મને જીતાડીને જ રહ્યો હો. ખરો ખરો, તું તારી તારી મહેનત રંગ લાવી ખરી હો.
તાણ પછી તમારે સીધા તમારે સીધરા વાળું ખેતર વેચાયું, પણ બાકી તમારે જીતાડી દીધા કે નહીં?
હા,
ચમ ખોબે ને ખોબે પૈસા વસ્તી ના લે હમીએ.
જીતાડી દીધા છે. મારી બેટી, મને તો ખબર હતી, હું તો ઊંઘમોતી તે તમે મને જગાડ્યો છે મનુજી. મારું શેતડાવાળું ખેતર તમે વેચવરાયું, બધા પૈસા તમે લીલા લહેર કરી બધે વેચવરાયા, બધે પબ્લિકને પૈસા એકલા વેર્યા છે તમે. ભજીયા ને ભજીયા ખવડાયા છે પબ્લિકને, ચવાણું ખવડાવ્યું છે પબ્લિકને, જે જોઈતી હતું બધું તમે આલ્યું છે.
બધી બધી જે મોઢામાં નેહરી ને બધું મેં એમને હાજર જ કરી નાખ્યું.
હા, સાચી વાત છે, કોઈ કમી નહીં રાખી.
હા,
હું તો તમે હતા એટલે ભાઈ હું તો લીધે ઊંઘવાનો જ હતો ને ઘેર. મને ખબર હતી મનુજી ઉપર, મારા મનુજી છે, પીઠ પર મજબૂત છે, એટલે મને હું ચિંતા, ઊંઘવા જ દઉં શાંતિથી.
તમારા પરખે લે આ મનુ બેઠો એટલે તમારે કોઈ ચિંતા ના કરવાની હોય. તમે તમારે હવે જલસા કરો, તમે અઢી વર્ષ આયા ને અઢી વર્ષ તમે તમારે એવું કામ કરો, એવું કામ કરો, એવું કામ કરો ને તે આગલા આગલી ચૂંટણીમાં વસ્તી તમને જ વોટ આલે, બીજા કોઈ નંબર જ ના આવે.
ના, પણ મારું અમુક અમુક ટાઈમે મનુજી મને શું થયું ખબર હે?
આ શું થયું?
હે, મારું મન ટચું મચું થઈ જતું હતું, કારણ કે આ મારું મારું તો મનુજી છે, આ તો ઘડી હું કાળુજી જોડેથી રૂપિયા લઈ લેતો, મારી જોડેથી રૂપિયા લઈ લેતો હતો, એવું મને અમુક ટાઈમે એવું મનમાં એવું થતું હતું હો.
ગભરામણ થતી? હા હા, ના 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 ના, એમ તો આ મનુજી છે ને ખંડો નહીં હે.
હા
જે બો મોઢામાંથી જે બોલે હોય ને એ જ કરે. બાકી બાકી મને કોઈનો રૂપિયો લેતા નહીં આવડતો.
ના મનુજી,
જે લેવું હોય ને એ મોઢામાંથી હું લઈ લઉં.
તમે
બાકી આપણે કોઈ તારો બેમોની કરી જ નહીં, કરતાય નહીં.
મારી વાત હવે તમે ખાનદાની ચારવી છે ને તો લાલભાઈ ત્યાં ખાનદાની ચારે છે, પ્રાણ જશે પણ વચન નહીં જાય
બસ તાના મારે એ જ જોવે.
હો. બોલો, તમારું જે બી કોમ બાકી હોય ને તમે તો અડધી રાતે આવજો મારા ઘેર ને, અડધી રાતે તમારું કોમ ના કરીને બતાવો ને તો લાલભાઈ નહીં તાન.
હમ હવે હમણાં પેલું વાવાઝોડું ના આવ્યું, એમાં મારે ઘરના સાપ પેલા જે પત્ર હતા ને લોખંડની, એ ઉડીને જતા રહ્યા.
હા હા, અરે મનુજી, હવે એમાં તો કેવું છે કે જો ઘરના પતરા તો કે મારા અંદર ના આવે નાખવામાં, બરાબર? તમારે રોડ બનાવવો હોય, કોઈ ગામમાં સુધારો કરવો હોય, કોઈ રેશન કાર્ડનું કોમ હોય, કોઈ નગરપાલિકાનું કોમ હોય, કોઈ ગટરનું કોમ હોય તો હું એ કરી આલ્યું. હવે વાવાઝોડું આવ્યું હોય એમાં ઘરના પતરા ઉડે, એમાં લાલભાઈ તો કોઈ પૈસા કાઢીને ના તમે પતરા નાખી આલે છે. ભલા મોણે તમે કેવા કોમ લઈ લઈને આવો છો મારી જોડે?
કશો તમે નતું કીધું કે હું જાણે ચોપડો હાચવીને કોમ ચાલુ કરી છે એટલે શરૂઆત હું તમારા ઘરેથી જ કરીશ, એમ તો તમે મને કીધું હતું
હા, અરે પણ મેં તમને કીધું તું ખરી, મેં તમને બોય તરી આલી હતી, મેં તો ના પાડી હતી કે તમારે રોડ બની આલું બધું, પણ તમે તો કેવું કોમ લઈને આવ્યા મુહૂર્તમાં ઘરના પતરાનું. હવે એ તો તમારા ખુદના પૈસા ગાડી પતરા નાખવાના હોય, કોઈ લાલભાઈ સરપંચ તો કોઈ પતરા ના નાખી આલે યાર.
એમ.
આવું તો કોઈ સરપંચ ના કરી આલે. પછી ગામનો વિકાસ કરવા માટે હું છું, ઘરના પતરા નાખવા માટે કોઈ સરપંચ નહીં બન્યો.
હા, તો મને તને કે પચીસ હજાર રૂપિયા આલશો ઉછીના?
તમે તો જબર ભાઈબંધીતા નિભાવો છો. હવે હજી આજે જ મેં મુહૂર્ત કર્યું ગાદી ઉપર, આજે જ બેઠો, આજે જ પચીસ હજાર લેવા આવ્યા, હજી તો ટેન્ડરે કે પાસ નહીં થયા મારા નોમના. આ તો કાળુજીના નોમના હજી લફડો ગજાયકન છે.
ટેન્ડર તો કપાસ વાયો છે એમ તો આ વાવડો થયો, ફોલ વેચીને તમને પાછા આલી દીયો.
હા તે ચો ના પાડી, થોડી સગવડ થવા દો, થોડું વાજા ગાજા થોડા વાગવા દો, ગામમાં થોડા ટેન્ડરો આવવા દો, તો મારા હાથમાં પૈસા આવે તો હું તમને કોઈક ટેકો કરું.
કેવો હોય ટેન્ડર?
હજી તો શૂન્ય સરવારો છે.
ટેન્ડર શાનું હોય ટેન્ડર? ટ્રેક્ટર પોણીનું
ટ્રેક્ટર નહીં લાવીએ ભલા મોણે, ટેન્ડર જે રોડના ટેન્ડર ભરવા પડે ને, જે સરકાર પૈસા આલે ને એ પૈસા આવે ને તો હું કોઈક તાજો માજો થઉં તો કોઈક ટેકો કરું તમને અહીંયા પાંચ પચીનો.
ટેન્ડર કહેવાય ને?
હા, ટ્રેક્ટર ના કહેવાય ને ટેન્ડર કહેવાય હો.
બરોબર. હા હા
હા હેડો
હા, તાને હેલો, આટલું જ કરી આલ્યું તો સારું હતું.
હો, એ તો બધું થાય. પતરા તમે તો તમારા ખર્ચે નાખાઈ દેજો હો, પતરાની આશા ના રાખતા પા મારી જોડે.
સારું સારું, વાંધો નહીં. એમ
હોવે કે તમારે મને કે ભાઈબંધ સરપંચ બની ગયો છે, હું પતરા નાખાઈ દઉં, એ આશા ના રાખતા. રોડની ગોમનો વિકાસ હોય ને તો કોમ લઈને આવજો મારી જોડે, બાકી પતરાનું કોમ હોય તો ના આવતા. જો તમને મહેરબાની કરીને કહી દઉં, એ કોમ હું નહીં કરવાનો. પછી ભાઈબંધી નહીં રાખ.
કશો વાંધો નહીં.
હારું.
તમારે રેશન કાર્ડ હોય, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, કોઈ તમને કંટ્રોલ હોય, કોઈ નગરપાલિકાનું કામ હોય, ના થતું હોય તો મારા જોડે આવો, હું કરી આલીશ. અડધી રાતે એની માટે બંધ થાય.
મારા મોબાઈલનું નેટ નહીં આવતું, જરા નેટનું થોડું કરી આવજો તું.
અરે ભલા મોના, એવું કોઈ ટાવર ને બાવર તો કોઈ મારા હાથમાં ના હોય યાર.
ચાલો
તમે તો ચી વાતો કરવા આવ્યા છો?
ચાલુ કરું ને મોબાઈલ ખોલ એટલે ગોર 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 ચકેરું જ દેખાય, બીજું કશું દેખાતું જ નહીં મોબાઈલમાં.
એ તો તમારામાં બેલેન્સ નહીં હોય, બેલેન્સ કરાવી દેજો, થઈ જાય ચકેડું બંધ તમારું ગમતું.
હા તો તમે તમે પૂરી આલો ને તમારા મોબાઈલમાં
હવે તમે હવે હેરવાન કરજો ને, લોજો જાઓ હેડો, બધું થાય તો ટાવર બાવર બધું તમે ઘર આગળ નાખેલું, હું જાઓ લેબડા ઉપર ટાવર નાખેલું બસ.
લેબડા ઉપર નાખી
અરે લેબડા ઉપર ટાવર નાખે ને તમે તો ચકડા બધા બંધ કરાવો તમારા ભમતા જાઓ.
વાયરો આવશે હેઠું નહીં પડી જાય ડાયરેક્ટ.
ના પડે, લાલભાઈ મજબૂત માણસ છે, ચોથી હેઠું પડે.
તો મજબૂત છો તમે તો અડી રહેલા હો.
હવે હેડવાન કરો ને ભલામાં, તમે તો ખબર કાઢવા આવ્યા છો કે લપ્પા કરવા આવ્યા છો? હોય કે સરપંચ જોડે માથું થઈ ગયો આ તો મને શીખર ચોથી ના આવી ગયો. આ પેસર ઓછો મુહૂર્ત મોત મારા ઓછો આને શું હજી મુહૂર્ત કર્યું નહીં, લો ગાંવ બસે નહીં લૂંટેરે આ ગયે. હા ઓયટા ચોથી ચોથી ના આવે છે શીખર, ઘરના પતરા નાખ્યા લો. લાલભાઈ તો કોઈ સરપંચ છે, ઘરના પતરા માટે તો થોડી બેઠા છે લાલભાઈ. આને શું અત્યારે અધૂરા કોમ પેલા પૂરા કરવા દે મને. આ કારું જે બધું કરીને બેઠા છે બધું ગડબડ ગોટાળા.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.